નમસ્કાર મિત્રો, Digital Creator Vishal YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો ખૂબ જ અગત્યનો છે, જે ખાસ કરીને વિદ્યાર્થીઓ કોલેજમાં 11-12માં ભણતા હોય, કોલેજમાં ભણતા હોય, ડિપ્લોમા ડિગ્રી કરતા હોય, તે લોકો માટેનો ખૂબ જ અગત્યનો છે, કારણ કે હવે સ્કોલરશીપના ફોર્મ ઓનલાઈન ભરવાના ચાલુ થઈ ગયા છે. હવે સ્કોલરશીપના ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ ને એ બધી જે વિગત છે તે આપણે આ વિડીયોમાં જોવાનું છે. તો આપણે સૌથી પહેલાં તો એના જે આ જે મેં વિડીયો બનાવું છું એના અલગ અલગ પાર્ટ આવશે. આજે એનો પરિચય લઈ લઈએ અને પછી કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તેના વિશે આપણે આજે વાત કરવાની છે. અને આ વિડીયો તમારે બધાને જ શેર કરવાનો છે, કારણ કે ખૂબ જ ઉપયોગી રહેશે અને જે લોકોને પણ ડોક્યુમેન્ટ કયા કયા જરૂરી પડશે તે લોકોને અત્યારથી તૈયારી રાખે એના માટે આગળ આપણે સ્ક્રીન પર જોઈએ. મિત્રો, આપણે કોમ્પ્યુટરની સ્ક્રીન પર આવી ગયા છે. અહીં Digital Gujarat Scholarship માટેની એક સિરીઝ, એટલે કે તેનો વિડીયો પાર્ટ વાઇઝ આવશે. અત્યારે આપણે જોવાનું છે પાર્ટ 1. પાર્ટ 1માં પરિચય અને ડોક્યુમેન્ટ, એટલે કે તમારે સ્કોલરશીપ કઈ કઈ ટાઈપની છે તે આપણે પછી ડિટેલમાં જોઈશું. અત્યારે એનો પરિચય જ આપીએ અને ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે તેના વિશે આપણે વાત કરીએ. તો સૌથી પહેલાં આપણે જઈએ. સૌથી પહેલાં તો તમને એક સૂચના જ આપવામાં આવે છે કે એક સૂચન છે કે આ જે કોઈ પણ માહિતી લેવાનું હોય તો ઓફિશિયલ વેબસાઇટ હોય તેના પરથી તમારે પહેલાં તો માહિતી મેળવી લેવાની. અને આ વિડીયો માત્ર જાણકારી માટે છે, એટલે કે તમે એકદમ ડાયરેક્ટ ઓફિશિયલી આપતા નથી. આ તમારે જાણકારી માટે છે, તમને કોઈ ગાઈડન્સ મળે તેના માટે છે. અને કોઈ પણ તમારે માહિતી લેવી હોય તો તમારે સ્કૂલ કોલેજમાં તમારી જે સંસ્થા હોય ત્યાંથી પહેલાં માહિતી મેળવી લેવાની. હવે જો વાત કરીએ Digital Gujarat Scholarship એટલે પોસ્ટ મેટ્રિક, એટલે કે પોસ્ટ મેટ્રિક શું છે? પોસ્ટ મેટ્રિકમાં ધોરણ 10 પછીના તમામ વિદ્યાર્થીઓ આવી જાય, જેમ કે 11, 12, કોલેજ, મેડિકલ, ડિગ્રી, ડિપ્લોમા, એ બધા જ વિદ્યાર્થીઓ આવી જાય છે. એ લોકો માટે અલગ અલગ સ્કીમ હોય છે, અલગ અલગ ટાઈપની સ્કીમ હોય છે, જેમ કે અમરેલા ટાઈપને એમ કરીને હોય છે. હવે વાત કરીએ SC, ST, OBC, એ લોકો માટેના સ્કોલરશીપના ફોર્મ ભરાવાના ચાલુ થઈ ગયા છે. એ 15 તારીખથી, 15 જુલાઈ 2025થી ચાલુ થઈ ગયા છે ઓનલાઈન ભરવાના, તે પણ Digital Gujarat Portal પર. હવે વાત કરીએ એસસી અને એસટી. એસસી એસટીના જે વિદ્યાર્થી છે તે લોકોના ફોર્મ 31/8/2025, એ શૈક્ષણિક વર્ષ 2025-26 માટે છે. 31/8/2025 સુધીમાં આ ફોર્મ ભરવાનું રહેશે. હવે જો કે અત્યારે ઘણાના એડમિશન ચાલુ જ છે, તો એમણે કોઈ આ તારીખ લંબાઈ પણ શકે, એટલે અત્યારે કંઈ પાક્કું નહીં કહી શકું, પરંતુ આટલા વર્ષના અનુભવથી તારીખ લંબાતી નહીં હોય છે, એટલે અત્યારથી બધી તૈયારી રાખવાની, એટલે ડોક્યુમેન્ટ તમારે રેડી જ રાખી મૂકવાના, જેથી કરીને પાછળથી કોઈ તકલીફ પડે નહીં. હવે ઓબીસીની જે સ્કોલરશીપ હોય તેના માટે ઓનલાઈન ફોર્મ 30/9/2025 સુધી છે, એટલે આ તમારે નોંધ રાખી મૂકવાની.
અને જો એસસીના જે વિદ્યાર્થી છે એ લોકોને શૈક્ષણિક વર્ષ 2023-24, જે એકેડેમિક યર 2023-24 અને 24-25માં ફોર્મ ભરવાના બાકી રહી ગયેલા હોય તે લોકો માટે પણ 31/7/2000 સુધીમાં ભરી નાખવાનું, જેથી આગળની જે શૈક્ષણિક વર્ષના સ્કોલરશીપના ફોર્મ ભરવાનું, સ્કોલરશીપ મળવાની બાકી હોય તેનું મળી શકે. હવે વાત કરીએ બધા જ વિદ્યાર્થીઓ માટે કોમન ડોક્યુમેન્ટ અને જરૂરી રાખવાની માહિતી. એટલે કે જે બધા જ વિદ્યાર્થીઓ, જેમ કે 11 12થી લઈને તમામ વિદ્યાર્થીઓ માટે જે કોઈ કોમન ડોક્યુમેન્ટ આવશે, એટલે કે બધા જ વિદ્યાર્થીઓએ સાથે રાખવાના તે ડોક્યુમેન્ટની વાત કરવાની છે અને કઈ માહિતી રાખવાની છે તે આપણે જાણીએ. હવે ફોર્મ ભરતી વખતે બધા એક વસ્તુ ધ્યાન રાખવાની કે એક જ વિદ્યાર્થી માટે એક જ મોબાઈલ નંબર અને એક જ ઈમેલ આઈડી, તે જ કામ આવશે. હવે ધારો કે કોઈ માતા પિતાના બે છોકરા હોય તો તેમાંથી એક છોકરા માટે જે મોબાઈલ નંબર યુઝ થઈ ગયો હશે તે બીજા છોકરા માટે યુઝ થશે નહીં, અને બીજા એક ઈમેલ આઈડી યુઝ થઈ ગયો તે બીજા છોકરા માટે ઈમેલ આઈડી યુઝ થશે નહીં. એટલે એક મોબાઈલ નંબર, એક ઈમેલ આઈડી એક છોકરા માટે અને બીજા મોબાઈલ નંબર અને બીજી ઈમેલ આઈડી એ બીજા છોકરા માટે, એ રીતે તમે યુઝ કરી શકો. અને ઈમેલ આઈડી બનાવી ન હોય તો નવી બનાવી લેવી અને તે પણ કાયમી ચાલુ રહે તે બનાવી લેવાની રહેશે, એટલે અલગ અલગ ભરાશે. મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી કાયમી ચાલુ રહે તેવી હોવી જોઈએ. અને આ ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર જ્યાં સુધી છોકરો ભણશે, જ્યાં સુધી એમની સ્કોલરશીપ લેશે ત્યાં સુધી એને કામ આવશે. હવે એને બદલવું હોય તો જે તમારા સંસ્થામાં વાત કરી લેવાની. હવે રેશન કાર્ડમાં eKYC કરેલું હોવું જોઈએ, એ કમ્પ્લીટલી હોવું જોઈએ. જેમ કે ગયા વર્ષે જે લોકોએ ફોર્મ ભરેલું તે લોકોએ રેશન કાર્ડની eKYC કરેલું હોવું જોઈએ. હવે નેશનલ સ્કોલરશીપ પોર્ટલ પરથી 14 અંકનો OTR મેળવવાનું રહેશે. હવે 14 અંકનો OTR મેળવવાનો એ આ વર્ષેથી નવું આવ્યું છે. એ તમને એ OTR કેવી રીતે મેળવવાનો છે મેં વિડીયો અપલોડ જ કર્યો છે, તે તમે આ રીતે આ ટાઈપનો વિડીયો અપલોડ કરેલો છે તો તમારે જોઈ લેવાનો, 14 અંકનો OTR મેળવી લેવાનો રહેશે. ત્યારબાદ હવે જરૂરી કોમન ડોક્યુમેન્ટ બધા જ ઓરિજિનલ અપલોડ કરવા. હવે જે છોકરાઓ બધા ડોક્યુમેન્ટ આ જે ડોક્યુમેન્ટ છે એ બધા જ છોકરા માટે લાગુ પડશે, 11થી લઈને તમામ ધોરણ 11થી એટલે 10 પર્સન્ટ જેટલા પણ સ્ટુડન્ટ હશે, ITI કે ગમે જે હોય એ લોકો માટે બધા જ વિદ્યાર્થીઓને લાગુ પડશે. જેમ કે એક પાસપોર્ટ સાઇઝનો ફોટો, પાસપોર્ટ સાઇઝનો ફોટો એક જરૂર પડશે. ત્યારબાદ આધાર કાર્ડ. હવે આધાર કાર્ડ તમારો પોતાનો લેટેસ્ટ અપડેટેડ હોવો જોઈએ અને તેની જન્મ તારીખને બધું વ્યવસ્થિત હોવું જોઈએ. ત્યારબાદ રેશન કાર્ડ. હવે આધાર કાર્ડની વાત કરીએ તેમાં મોબાઈલ નંબર ખાસ જોડેલો હોવો જોઈએ. હવે રેશન કાર્ડ, રેશન કાર્ડ એટલા માટે રેશન કાર્ડ અપલોડ કરવાનો આવતો નથી, પરંતુ તેનું જે eKYC કરેલું હોય તો તે રેશન કાર્ડ નંબર આપણે ફોર્મ ભરતી વખતે નાખવાનો હોય છે. ત્યારબાદ આવશે જાતિનો દાખલો.
જાતિનો દાખલો બધાએ ઓરિજિનલ રાખવાનો અને એસઈબીસીના સ્ટુડન્ટ હશે, ઓબીસીવાળા, તો તેમણે નોન ક્રિમિલિયરનો દાખલો જરૂરી છે. ત્યારબાદ આવશે આવકનો દાખલો. આવકનો દાખલો તાજેતરનો હોવો જોઈએ, જૂનો હોવો જોઈએ નહીં. જેમ કે 2023-24નો હોય તો ચાલી જશે, કેમ કે ગુજરાતમાં તો 3 વર્ષ માટે ચાલે છે. જેમ બને તેમ 2025થી હોય તો બેટર રહેશે. અને જો આવકના દાખલા માટે જો હવે પિતા હયાત ન હોય અથવા તો માતા પિતા છૂટાછેડા લીધેલા હોય તો માતાનો આવકનો દાખલો જોડી શકાય, અને પિતા હયાત ન હોય તો પિતાનો મરણનો દાખલો જોડવાનો અને માતાનો આવકનો દાખલો જોડી શકાય. અને છૂટાછેડા લીધેલા હોય તો છૂટાછેડાનું પ્રમાણપત્ર અપલોડ કરવાનું રહેશે. અને બીજું કે જેમના પિતા સરકારી નોકરી કરતા હોય તો એ લોકોએ ઇન્કમ ટેક્સનું ફોર્મ 16 આવે તે અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ બેંકની પાસબુક અથવા તો કેન્સલ ચેક. હવે એમાં શું થાય, બેંકની પાસબુક તમે અપલોડ કરો તો કોઈ વાર આઈએફએસસી કોડ આ ફર્સ્ટ પેજ પર હોય અને બીજા પેજ પર આવતો નથી. જેમ કે બીઓબીના કેસમાં એવું અમુક જૂની ચોપડી હોય તો તે ટાઈપનું હોય છે. હવે આઈએફએસસી કોડ છપાયેલો ન હોય તો તમારે આઈએફએસસી કોડ માટેનો જે સિક્કો આવે તે તમારે બનાવી લાવવાનો. હવે બીજું કે તમારો બેંક ખાતા માટે આધાર સીડિંગ કરેલું હોવું જોઈએ. આધાર સીડિંગ શું છે તેના વિશે મેં એક વિડીયો બનાવ્યો છે, તો તમારે આ મારી ચેનલ પરથી જોઈ લેવાનું રહેશે. આ ટાઈપનો વિડીયો છે એ તમારે જોઈ લેવાનું છે. ત્યારબાદ રેશન ઈકેવાયસી, તેના માટેનો પણ રેશન કાર્ડ કેવી રીતે જાતે ઈકેવાયસી કરી શકો તેના માટેનો પણ વિડીયો છે. હવે જરૂરી ડોક્યુમેન્ટમાં બધા જરૂરી અપલોડ કરવા. હવે ધોરણ 10 અને ત્યાર પછીની તમામ માર્કશીટ, ધોરણ 10 અને ત્યાર પછીની તમામ માર્કશીટ બધાએ જ અપલોડ કરવાની રહેશે. એ બધાએ જ એની ડિટેલ નાખવાની રહેશે ક્રમ વાઇઝ, 10 પછીની, 11 પછીની, 12 પછીની, એ રીતે. ત્યારબાદ સંસ્થામાં ભરેલ ફીની રસીદ, એ તમારે કોઈપણ શાળા કોલેજમાં ફી ભરેલી હોય તેની રસીદ અપલોડ કરવાની રહેશે ઓરિજિનલમાં. અને જે છોકરીઓને ફી માફી હોય તો ફી માફીનું પ્રમાણપત્ર લેવાનું હોય છે. ત્યારબાદ પિતા હયાત ન હોય તો મરણનો દાખલો આ અપલોડ કરવાનો હોય છે. હવે વિદ્યાર્થી દિવ્યાંગ હોય તો દિવ્યાંગનું પ્રમાણપત્ર જે સક્ષમ અધિકારીથી, મામલતદાર કચેરી કે એવું હોય ને ત્યાંથી લેવાનું રહેશે. ત્યારબાદ ગેપ સર્ટિફિકેટ. ગેપ સર્ટિફિકેટ એટલે કે તમારે ભણવામાં કોઈ ગેપ પડી હોય, તૂટ પડી હોય તો તેના માટે તમારો એફિડેવિટ કરાવવાનું રહેશે કે એફિડેવિટમાં તમારે આ વર્ષ દરમિયાન સ્કોલરશીપ મેળવેલ નથી તે ટાઈપનું કરાવવાનું રહેશે, એક વર્ષ કે વધુ હોય તો. હવે જરૂરી ડોક્યુમેન્ટ જેને લાગુ પડે એના માટે જ એમણે જ અપલોડ કરવાના રહેશે. જેમ કે અમુક એમાંથી જે ડોક્યુમેન્ટ આવશે તે 11 12ના ધોરણ માટે જે હોય તે તેને લાગુ પણ નહીં પડતા હોય, એટલે એ વસ્તુ ધ્યાનમાં રાખવાની.
હોસ્ટેલોનું સર્ટિફિકેટ, એટલે કે જે લોકો હોસ્ટેલમાં રહેતા હોય તે લોકો, જેમ કે કોલેજવાળા હોય તો તે લોકો હોસ્ટેલનું સર્ટિફિકેટ અપલોડ કરી શકે. એમણે હોસ્ટેલમાં રહેતા હોય તેની ફીની રસીદ પણ અપલોડ કરવાની રહેશે. હવે ફ્રીશીપ કાર્ડ. ફ્રીશીપ કાર્ડ કરીને ખાસ કરીને કોલેજના સ્ટુડન્ટ હોય એ લોકો ફ્રીશીપ કાર્ડથી સ્ટડી કરતા હોય તો તે લોકોએ ફ્રીશીપ કાર્ડ અપલોડ કરવાનું રહેશે. તે પણ સક્ષમ અધિકારીનું હોવું જોઈએ. એના વિશે આપણે ડિટેલમાં જોઈશું, આવતા જે વિડીયો આવશે તેમાં તેના ડિટેલમાં જોઈશું. હવે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, કોલેજના સ્ટુડન્ટ હોય તો તે લોકો માટે સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ કોઈક સંસ્થામાંથી અપલોડ કરવા કહેતા હોય છે, કોઈ ના પણ કહેતા હોય છે. અને I card પણ અપલોડ કરવા કહેતા હોય છે. ત્યારબાદ આવશે ઇન્સ્ટ્રુમેન્ટ એસ્ટિમેટ બિલ, એટલે કે જે લોકો જેમ કે મેડિકલના જે સ્ટુડન્ટ હોય તે લોકો માટે ઇન્સ્ટ્રુમેન્ટ આસિસ્ટન્ટ માટે એક બિલ, પેલું ઇન્સ્ટ્રુમેન્ટ આસિસ્ટ માટે. હવે ઇન્સ્ટ્રુમેન્ટ એસ્ટિમેટ બિલ એટલે કે જે લોકો જેમ કે મેડિકલના જે સ્ટુડન્ટ હોય તે લોકો માટે જે ઇન્સ્ટ્રુમેન્ટ લેવાનો હોય અથવા તો આઈટીઆઈના જે ઇન્સ્ટ્રુમેન્ટ લેવાના હોય તો તે લોકોએ આ ટાઈપનું એક બિલ અપલોડ કરવાનું હોય છે, જેમ કે એ ટાઈપની સ્કીમમાં ફોર્મ ભરતા હોય તે લોકો માટે. જેમને પછી મેરેજ સર્ટિફિકેટ. હવે જેમના કોલેજમાં કે એવું કોઈ ખાસ કરીને છોકરી લોકો માટે જેમના મેરેજ થઈ ગયેલા હોય તો તેમને મેરેજ સર્ટિફિકેટ જેને લાગુ પડે તેને જ, તેના માટે જ આ. પછી ગુજરાતના હોય અને ગુજરાત બહાર ભણતા હોય તો તે લોકોએ પણ આ Digital Gujarat Scholarship Portal ખરું કે નહીં તો તેના પર આ ફોર્મ ભરવાનું રહેશે, જે ત્યાંથી ફીની મંજૂરી માટેની નકલ ફોરવર્ડિંગ લેટરમાં મેળવવાની રહેશે અને જે મૂળ જિલ્લામાં તમે રહેતા હોય તે જિલ્લાની એસટી એસસી OBC કચેરીમાં તમારું જમા કરવાનું છે. એના વિશે આપણે આગળના વિડીયોમાં જોઈશું. હવે જો તમારે સ્કૂલ કોલેજમાંથી શું જાણકારી મેળવવાની? હવે ફોર્મ તો ભરીએ પણ સ્કૂલ અને કોલેજમાંથી તમારે એક જાણકારી તો મેળવવી પડશે કે કઈ વસ્તુ આપણે જરૂરી છે. તો જાતિ આધારિત સ્કીમમાં કઈ કઈ ફોર્મમાં ભરવું, એટલે કે તમે જે કંઈ પણ ફોર્મ ભરો તે કઈ સ્કીમમાં ફોર્મ ભરવાનું. હવે એસટી માટે અમરેલા સ્કીમ છે, પછી OBC માટે પીએમ યશસ્વી સ્કીમ છે, પછી આઈટીઆઈ માટે કઈ સ્કીમમાં ભરવાનું એ તમારે સંસ્થામાંથી એની માહિતી મેળવી લેવાની છે, જેથી કરીને કોઈ તમારે અલગ ફોર્મમાં અલગ સ્કીમમાં ફોર્મ ન ભરાય, તમારે યોગ્ય સ્કીમમાં જ ફોર્મ ભરાય તેનું ધ્યાન રાખવાનું, અથવા તેના કારણે તમારી સ્કોલરશીપ અટકી શકે. હવે શાળા કોલેજનું સત્ર ક્યારે શરૂ થયું અને ક્યારે પૂરું થશે, એટલે કે તમારું જે શાળા કોલેજ એનું વાર્ષિક સત્ર, એટલે કે તમારી કોલેજ એટલે કે તમારું સત્ર ક્યારથી ચાલુ થયું અને ક્યારે પૂરું થશે તેની માહિતી મેળવી લેવાની રહેશે.
હવે ફોર્મમાં ફી કેટલી લખવાની હોય છે? તો તમારે જે ફોર્મમાં ફી લખવાની હોય તે તમારે કોલેજવાળા કોલેજમાંથી જણાવશે. જેમ કે વાર્ષિક ફી ભરવાની, વાર્ષિક ફી લખવાની હોય છે, એટલે તે રીતે તમારે એની જાણકારી મેળવી લેવાની રહેશે. હવે અન્ય સૂચના. અન્ય સૂચનામાં શું છે કે બધા જ ડોક્યુમેન્ટ ઓરિજિનલ રાખવાના, ઓરિજિનલ અપલોડ કરવાના રહેશે. હવે ઓરિજિનલ ન હોય તો તમારે એની સ્વપ્રમાણિતને સિગ્નેચર કરીને એને અપલોડ કરવાનું છે તેની નકલમાં, અને ફોર્મ ભરાઈ ગયા બાદ એની સ્વપ્રમાણિત નકલ સાથે એની પ્રિન્ટ આઉટ કાઢીને તમારી સંસ્થામાં જમા કરાવવાનું રહેશે. તમારું I card, આ તમારું ID password, email, mobile number એ ફોર્મ ભરતી વખતે શું રાખ્યું છે તે તમારે કાયમી યાદ રીતે ધ્યાન રાખવાનું. હવે કોલેજના વિદ્યાર્થીઓ જેમને એનરોલમેન્ટ નંબર મળી ગયો છે તે લોકોએ એનરોલમેન્ટ નંબર મેળવી લેવાનો રહેશે. હવે આજે કંઈ પણ તમે ફોર્મ ભરો તો Digital Gujarat પરથી તમને બધી માહિતી મળી રહેશે, તો તેમાંથી આ બધી માહિતી મેળવવાની રહેશે, તેની ગાઈડન્સ મળી રહેશે. હવે મિત્રો ચેનલ, તો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય, ગમ્યો હોય, કામનો લાગ્યો હોય તો આ વિડીયો બધા લોકો સુધી શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોઈ પણ સમસ્યા હોય તો તેને કોમેન્ટમાં જાણ કરજો, જેથી જેમ પોસિબલ થાય તેમ મારી રીતે હું એનો આન્સર આપીશ.